અમેરિકાના ઇલિનોય રાજ્યના શિકાગોમાં Immigration and Custom Enforcement ICE દ્વારા ચલાવાઈ રહેલા ઓપરેશન મિડવે બ્લિટ્ઝે સેંકડો ઇમિગ્રન્ટ્સ પરિવારોનું જીવન અંધકારમાં ધકેલી દીધું હતું. આ ઓપરેશન હેઠળ થયેલી વોરંટ વિનાની ધરપકડોએ સમગ્ર શિકાગો ક્ષેત્રમાં ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. પરંતુ આજે ન્યાયના મંદિરનો દરવાજો ખુલ્યો છે અને તેની ચાવી પકડી છે યુએસ ડિસ્ટ્રિક્ટ જજ જેફરી કમિંગે. શિકાગો ફેડરલ કોર્ટમાં યોજાયેલી ઐતિહાસિક સુનાવણી દરમિયાન જજ કમિંગ્સે જે નિવેદન આપ્યું, તેણે કાયદાકીય જગતમાં ભૂકંપ લાવી દીધો છે. જજે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે તેઓ છસો પંદરથી વધુ ઇમિગ્રેશન ડિટેનીઝમાંથી મોટાભાગનાને જેલના સળિયા પાછળથી મુક્ત કરવાની તૈયારી કરી રહ્યા છે. જજે તાત્કાલિક અસરથી તેર એવા ડિટેનીઝને રિલીઝ કરવાનો આદેશ આપ્યો, જેમની એરેસ્ટને ખુદ સરકારી વકીલોએ પણ અધોગત એટલે કે અયોગ્ય માની હતી. બાકીના છસો પંદર ડિટેનીઝ માટે જજે એકવીસ નવેમ્બર બે હજાર પંદરની ડેડલાઇન આપી છે, જેમાંથી કેટલાક માટે અપીલને કારણે થોડો વધુ સમય મળી શકે છે. સવાલ એ છે કે આ એરેસ્ટ થઈ કઈ રીતે? આ ડિટેનીઝને અગિયાર જૂનથી સાત ઓક્ટોબર બે હજાર પચીસ વચ્ચે શિકાગો વિસ્તારમાં આઈસ અને કસ્ટમ્સ એન્ડ બોર્ડર પ્રોટેક્શન દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. કોર્ટની તપાસમાં સામે આવ્યું કે આ કાર્યવાહી માત્ર ગુનેગારો સુધી સીમિત નહોતી. ચોપન કેસના નમૂનામાં વીસ લોકો લેન્ડસ્કેપર્સ જેવા કામના સ્થળે, ચાર રાઇડ શેર ડ્રાઈવર તરીકે, વીસ લોકો કામ પર જતા હતા કે આવતા હતા ત્યારે અને અગિયાર લોકો તો પાર્ક, પેટ્રોલ પંપ કે ડંકિન ડોનટ્સ જેવી જાહેર જગ્યાઓ પરથી પકડાયા હતા. આ આંકડાઓ આઈસનો હેતુ પર સવાલ ઊભો કરે છે કે આ કાર્યવાહીનો ઉદ્દેશ કાયદાનું પાલન કરાવવાનો હતો કે માત્ર ભય ઊભો કરવાનો. આ આદેશની જડ બે હજાર અઢારમાં ટ્રમ્પ વહીવટ વિરુદ્ધ શરૂ થયેલા કાસ્ટા નોન નાવા સેટલમેન્ટમાં છે, જેને બાઇડન વહીવટે બે હજાર બાવીસમાં લંબાવ્યો અને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી માન્ય છે. આ સેટલમેન્ટ વોરંટ વિનાના બ્લેન્ક એરેસ્ટ પર પ્રતિબંધ મૂકે છે અને આઈસ દરેક ધરપકડનો આધાર કોર્ટમાં પુરવાર કરવો પડે છે. જજ કમિંગ્સે સરકારના એ દાવાને પણ ફગાવી દીધો છે કે અમેરિકામાં પહેલાથી રહેતા નોન સિટીઝન્સને મેન્ડેટરી ડિટેન્શનમાં રાખવા જોઈએ. જજ અને એકસોથી વધુ અન્ય જજોના મતે આ કાયદો માત્ર બોર્ડર પરના નવા પ્રવેશ કરનારાઓ માટે જ લાગુ છે. જો કે સરકારે બાર કઠોર ક્રિમિનલ્સની વિગતો આપી છે, જેમને જાહેર સુરક્ષા માટે જોખમી ગણી રોકી શકાશે.
રિલીઝની શરતો પણ માનવીય અભિગમ સાથે જોડાય છે. મુક્ત થનારાઓને બોન્ડ ભરવો પડશે અને ઇમિગ્રેશન કોર્ટના ફાઇનલ ઓર્ડર સુધી અલ્ટરનેટિવ્સ ટુ ડિટેન્શન પ્રોગ્રામ હેઠળ ઇલેક્ટ્રોનિક એન્કલ મોનિટર પહેરવું પડશે. સરકાર તરફથી આ આદેશ પર તાત્કાલિક અને આક્રોશપૂર્ણ પ્રતિક્રિયા આવી છે. ડીએચએસ પ્રવક્તા ટ્રિશિયા મેકલાફિલને નિવેદન આપ્યું કે આ એક્ટિવિસ્ટ જજ, સેન્ચુરી પોલિટિશિયન્સ અને હિંસક તોફાનીઓ લો એન્ફોર્સમેન્ટને ક્રિમિનલ એલિયન્સ પકડવામાં અડચણ કરે છે, જે નિર્દોષોના જીવ જોખમમાં મૂકશે. બીજી તરફ ફરિયાદી પક્ષ નેશનલ ઇમિગ્રન્ટ્સ જસ્ટિસ સેન્ટરના વકીલ માર્ક ફ્લેમિંગે દ્રઢતાપૂર્વક કહ્યું કે છસો પંદરથી વધુ ખોટા ડિટેન્શનની આશંકા છે. આ લડાઈમાં સૌથી હૃદયદ્રાવક કેસ હતો રૂબેન ટોરેસ માલ્ડોનાલ્ડોનો, જેઓ વીસ વર્ષથી અમેરિકામાં હતા અને તેમની પુત્રી ઓફેલિયાના કેન્સરના ઇલાજમાં વિક્ષેપ પડ્યો હતો. તેમને રિલીઝ કરાયા અને તેઓએ આઈસની સુવિધાથી અયોગ્ય સ્થિતિની સાક્ષી આપી. એક ગુજરાતી કનેક્શન પણ સામે આવ્યું છે. શિકાગો ડાઉનટાઉનમાંથી પકડાયેલા બત્રીસ વર્ષીય ગુજરાતી કેબ ડ્રાઈવર, જે ચાર વર્ષથી અમેરિકામાં છે, હજી જેલમાં છે અને તેને પણ એકવીસ નવેમ્બર સુધીમાં રિલીઝ થવાની આશા છે. આ આદેશ ઇલિનોય સહિત છ રાજ્યોમાં આઈસની કાર્યવાહી પર ગહન અસર કરશે. છસો પંદરમાંથી મોટા ભાગના ડિટેનીઝને મુક્તિ મળશે અને આથી ઇમિગ્રન્ટ કોમ્યુનિટીમાં આશાનું નવું કિરણ જોવા મળી રહ્યું છે. જો કે જોખમી ક્રિમિનલ્સને રોકવામાં આવશે. આ નિર્ણય હજારો પરિવાર માટે ભવિષ્યની દિશા નક્કી કરશે.